કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું મારા બાંગા જેવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં? તો welcome back to my new video Yadav dairy farm. તો વીડિયો આજનો આપણે ચાલુ કરી દીધો હોય અને કાલે આપણે સોરી, દિલથી સોરી, કેમ કે કાલે હે ને આપણે વીડિયો તો બનાવ્યો હતો, પછી કંઈક નકામો ફોટા હતા ને એ કાઢતો તો એમાં જે વીડિયો બનાવ્યો હતો ને એ વીડિયો નીકળી ગયો. ડિલીટ ફોલ્ડરમાં બધે ઘણું જગ્યાએ હોય જોયું પણ જડ્યો જ નહીં, એટલે કાલનો વીડિયો ના આવ્યો, એટલે એના માટે દિલથી સોરી. પણ હા, આજનો વીડિયો આવી જાય પાક્કું છે. અને વીડિયો ચાલુ કરી દીધા અને ગાય પણ હાવ છેલ્લે હાવ તબેલાની. અને તડકો બહુ આવે, સનસેટ થયો. સનસેટ હજી આને તો ના કહેવાય, હજી કલાક બે કલાક પછી થાય. જો દેખાડું તમને, જો લુક અટ વ્યૂ, બહુ જોરદાર વ્યૂ છે. ચોમાસું આમ ચોમાસાના બે મહિના પછી જઈ ચાર પાંચ દી વરસાદ અઠવાડિયે એક દી રીએ પછી જે અહીંનો લુક હોય એ બહુ જોરદાર જોવા જેવો લુક ગણવામાં આવે, બરાબર. અને હે ને ઊભા રહીએ, એક સનસેટનો આપણો ફોટો લેવાનો હોય તો ફટાફટ એ ક્લિક કરી લઈએ. તો મિત્રો સનસેટનો ફોટો તો આપણે મસ્ત મજાનો ક્લિક કરી લીધા, પણ હાથ દુખી રહ્યા એ અલગ, એટલે બીજી વાત બીજી ઓ બીજા હાથથી પકડવું પડે છે. એના હું કહેતો તો ભૂલાઈ ગયું. હાલો તબેલા માટે મારી બીજું તો આપણેથી કંઈ ટર્ન થાય એવું છે નહીં. આ પાડાની બહુ બીક લાગે મને, મારા સામું જ જોતો તો કંઈ. આથી દોઢ કિલોમીટર સેટું રહેવું પોહા હે. આ પર રસ્તો ખરાબ છે, ઊભા રહ્યો બાયણે નીકળીને મળું. મિત્રો આપણા બાયણે તો નીકળી ગયા હે રસ્તાને, કુંડી આગળ આવી ગયા છીએ આપણે. અને હવે હે ને વીડિયો તમને કંટાળા આવતા હોય, કેમ કે હવે વિડીયોમાં આપણે કંઈ દેખાડી જ નથી શકતા. અને નવું મેમ્બર હજી તો કંઈ આવશે એ ખબર નથી, હજી કંઈ વાર લાગશે, વાર લાગશે પણ આવશે મજા યાર. એ પૂછવું પડશે આવીએ કે નહીં આવે. પ્લાન ચોપટ વીડિયો. હા જો કુંડી ભરી છે, ટાંકો આપણો ભર્યો જો, હા બધી ભર્યું છે. અને આ જો ઉકેડો અમારો, અને આ છે આપણો દેશી રસ્તો.
તો આ છે દેશી રસ્તો આપણો. અને અહીંયા તો જો આ તો ભર્યું, બહુ ભર્યું. આમાં સાણ કમ ને પાણી વધુ, પાણી ને કચરો ને એવું બધું છે. હાલો આપણે રોડ બનાવ્યો એ બાજુ જઈએ આપણે, કેમ કે આ બાજુ એક ને એક જગ્યાએ હું ઊભી રહીએ આપણે. અને હવે કંઈક મારે આમ વિડીયો સ્ટ્રેટ ઉતરાણ એનો કંઈક જુગાડ કરવો પડે. આમાં સ્ટ્રેટ મોડ બતાવે પણ સ્ટ્રેટ મોડમાં એટલું બધું સ્ટ્રેટ તો ઉતરે નહીં, તો એ શું કામનું. અને આવી ગયા રોડ બાજુના. અહીંયા છે આપણું ખડ, જો આવી રહ્યું આપણું ખડ, એટલે આપણું નહીં, એટલે હું આપણું ખાવાનું ભીહું હું તો વજન આવે લે ગદનો. અને જે એકદમ તાજું માજું હોય, પણ અહીંથી તડકો સામેથી અહીંયા જ આવે એટલે સીધું ફૂંકાઈ જાય, તડકો પડે. અને આ જો સનાતન ને આપણી ગાડી, વારી ખેર ગાડી તો મને એમ છે બધા વિડીયોમાં આવતી જશે. મારે આમ થઈને વિડીયો શૂટ કરવું પડે, મને વાંધો આવી પણ નકર ક્વોલિટી નહીં આવે, બધું લાઇટ દેખાય એમ. એટલે આ બાજુ જઈને કાં તો આમ આમ શૂટ કરીને તો એ હાલે, કાં તો અહીંયા અંદર જ ઊભી જવાય. અહીંયા આવતા રહીને તો અહીંયા બરાબર શૂટ થાય. અને કટર મશીન આપણું હજી અહીં કુટ્ટી વધી, આમ લગભગ દાણ કરશે, પણ દાણમાં દાણમાં એટલી બધી કુટ્ટી ના જોઈએ, ઓછી જોઈએ. શું કરે આપણે તો કંઈ આમાં ખબર હોય નહીં, કંઈક કરશે લગભગ તો વધીએ એટલી તો કાં તો થઈ જાય, કંઈ નક્કી ના કહેવાય. એટલી પણ એટલું તો દાણ દાણ થતું હોય એટલું તો તો કુટી તો એટલી ના જ હોય, કોઈ દી ના હોય એટલી કુટી. અને આપણે આ છકેડાથી ખુલે લગભગ. હા જો આ ડ્રમની અહીંયા જોઈન્ટ કરેલો છે, અહીંયા ચકેડું છે, એટલે આ આ ચકેડાથી જ ખુલતું. હા ફેરવીને જોઈ ફરતું જ નહીં એક સાઈડ બે સાઈડ. હેઠે કંઈક મકેનિઝમ લાગે આમાં, જો શું છે કંઈ સમજાતું નથી. અને આ બાજુ છે આપણા આગ્રા, જો એરિયા મહારાણ બચી બચીને વિડીયો ઉતારવો પડે ને રોડ બોડ હોય ને એમાં ગાડી વાળું આવી જાય, પછી બાજુ વાળો તબેલો, એટલે થોડુંક ધ્યાનથી વિડીયો શૂટ કરવો પડે. જા એની અંદર આ પીસડા જ છે નીકળ્યા. આ અંદર દેખાડું તમને, ઉપર ફ્લેશ ઓન કરીને જાઓ તમે અંદર.
જોઈએ અંદરનો નજારો કેમ બાકી અંદરનો નજારો. અરે હું એડિટિંગ કરતી વખતે જોઈ લઈશ અંદરનો નજારો, બરાબર ને? આ છે આપણી ગાડી. इसमें तो कुछ दिखेगा, इस साइड तो दिख रहा, इस साइड काले कांच है, इस साइड नहीं दिख रहा। अब फ्लैश ऑफ करने दो एक बार। हाँ अब दिख रहा, फ्लैश ऑन करेंगे तो नहीं दिख रहा। तो बबल्स आ जा रहे हैं। કોઈ હિન્દીમાં બોલવા માંડ્યો. ફ્લેશ ચાલુ કરીને તો દેખાતું નથી, ફ્લેશ બંધ કરીને તો દેખાય. આમ અહીંથી તમે સેટ જ જોવો તો નહીં દેખાય, અને જેમ તમે પાસે જાઓ એટલે દેખાય. એટલું સેટ આવો ને તોય ના દેખાય. હું સેટ હવે જાવ ઘણા એવા તો તમે ના દેખાય. આનો યુઝ છે ને મેન રાયતી બહુ થાય, રાયતી આ બહુ કામ માટે આવે, રાયતી કંઈ ના દેખાય. અને આમાં બહુ ભરી ગયો, હા બહુ ભરી બકાલું વાળાના એવા જે વીડિયો સ્ટોપ કરી દો. વીડિયો બંધ થઈ ગયો હતો એટલે હું આવી ગયો આ બાજુ. અને આ આજની વિડીયોમાં એટલું જ. અને ચેનલ ઉપર નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીશું તમને આગલા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ તમને આગલી વિડીયોમાં. જય દ્વારકાધીશ.